જય શ્રી રામ મિત્રો, આજે આપણે રવિવારે આરો એક નવું હતું ફિટિંગ કરવાનું, તો આપણે નવું આરો ફિટિંગ કરવા આવ્યા. તો પહેલાં આપણે આરોની આપણે ઓપન કરીએ, પાછળનું કવર ખોલવાનું, કવરનું માર્કિંગ કરવાનું, એમાં બે સ્ક્રૂ એસએસના મારવાના, હોલ પ્લગ મારવાનો. એ પછી આવશે આપણે બાઉલ, બાઉલને ફિટિંગ કરવાનું, એનું વ્યવસ્થિત ફિટિંગ થઈ જાય, પાણી ન નીકળવું જોઈએ, એની જે અંદર રિંગ આવે એ પરફેક્ટલી બેસે તો જ હાલે. પછી આપણે એમાં ચકલી વાલ ફિટ કરવાનો હોય, માપની નળી કાપે ને એમાં ચડાવી દેવાની, જાજી નળી નહીં રાખવાની, નકર હેવાર થાય, લબર ડબર કામ થાય. વ્યવસ્થિત પરફેક્ટ કામ કરવાનું. પછી એક સાઈડ આઉટ સાઈડમાં નીકળે, એ આઉટ સાઈડમાં આરોમાં ઇનમાં જશે, ત્યાં આવશે સેડીમેટ, સેડીમેટ પછી આવશે પ્રે કાર્બન, પ્રે કાર્બન પછી આવશે પોસ્ટ કાર્બન, પોસ્ટ કાર્બન પછી આવશે મેમ્બ્રેન. તો હવે આપણે આ મેમ્બ્રેનમાં ચડાવી દીધું, આરોમાં ચડાવી દીધું. હવે આપણી મેમ્બ્રેન લોડ કરવાની થાય. જો આ પહેલાં મેમ્બ્રેન હાઉસિંગ કહેવાય એને, એને આપણે અંદરથી ખોલ નાખવાની, નળીઓ કાઢી નાખવાની. નવા આરોમાં મેમ્બ્રેન આપણી લોડ કરવાની હોય. આ મેમ્બ્રેન લોડ થઈ ગઈ, હજી મેમ્બ્રેન લોડ થાય. કેમેરામેનને કે આગળ આવતા રહ્યો. સેડીમેટ, પ્રે, પોસ્ટ કાર્બન, કેમેરામેનને કે આગળ આવતા રહ્યો. આપણા મિત્રોને દેખાડો. આ મેમ્બ્રેન કહેવાય. જો મેમ્બ્રેનને આમાંથી કવરમાંથી કાઢવાની હોય, પછી મેમ્બ્રેન હાઉસિંગમાં લોડ કરવાની હોય, ફૂલ પુશ કરવાનું હોય, ફૂલ ભાર દેવાનો હોય, મોરી રહી જાય તો ખારું પાણી આવે, પાછું રિટર્ન એની પાણી આવે. પછી આપણે મેમ્બ્રેનમાં પંપમાંથી જે નળી આવતી હોય એ મેમ્બ્રેનમાં દઈ દેવાની, એટલે આપણું કામ રેડી. એક નળી હોય ખારા પાણીની ને એક નળી હોય મીઠા પાણીની. જો મીઠા પાણીની નળી લાગી ગઈ, ખારા પાણીની નળી લાગી ગઈ, એવું છે ભાઈ. પછી આપણી એફઆરમાંથી ઓલું જે સેલ જેવું આવે એને કહેવાય એફઆર. એફઆરમાંથી આપણે પાંચ મિનિટ ડાયરેક્ટ પાણી કરી દેવાનું, એટલે મેમ્બ્રેન વોશિંગ થઈ જાય, અંદર કંઈ પાવડર હોય, માઇનર કંઈ ગુસ્સો બુસ્સો કચરો હોય તો નીકળી જાય, તો ડાયરેક્ટ કાઢી નાખવાનો. હાલો, એ થઈ ગયું. હવે આપણે વાલ ચાલુ કર્યો.
તો ઘડીક વાર વાટ જોવાની, બધા ફિલ્ટર ભરાઈ જાય પછી પંપમાંથી આવશે. આ આપણે આગળ નળ ફિટ કરવાનો હોય, ધીરે ધીરે નળ ફિટ કરવાનો હોય, કસકડા ન આવે, ભાંગે પડે. બહુ આમાં જબર જોર જબરદસ્તી ન કરાય, નકર બટકી જાય. હાલો, એ નળ ફિટ થઈ ગયો. સીધે સીધો રાખી દેવાનો વ્યવસ્થિત, એટલે રેડી થઈ જાય. રેડી, ગુડ. નકર જોર જબરદસ્તી કરીએ તો પછી આરોની કાં બોડી તૂટી જાય ને કાં નળ તૂટી જાય, તો તકલીફ વાળું થાય. જો આપણે બધું રેડી કરે, પાછળનું પાછું કવર મારી દીધું, બધું પરફેક્ટ કામ થઈ ગયું. શિયાર બોલ પાછળ ફિટ કરી દેવાના, માથે કવર ઢાંકી દેવાનું. કવર આખું હોય તો ઠીક છે, નકર પછી એનું માર્કિંગ કરે, અગરબત્તી અથવા બાકસીથી હોલ પાડવાના. તો હવે આપણું આરો કમ્પ્લીટ થઈ ગયું. પછી એને લટકાડી દીધું. જો આ લટકી ગયું, કમ્પ્લીટ થઈ ગયું. પછી આમાં ત્રણ અવશ્ય એકવાર અવશ્ય મુલાકાત કરજો, Shiv Shakti electric R O Porbandar. તો આરોના અમે સ્પેશિયાલિસ્ટ છે, તો આરોનો એકવાર અવશ્ય મુલાકાત કરજો. સસ્તું ને સારું, શિવશક્તિ ઇલેક્ટ્રિક પોરબંદર. જય માતા.